રાપર શહેરની ગેલીવાડી ચૂંટણીઓ બાદ પણ ચર્ચામાં વોર્ડ નંબર ત્રણના ત્રણ ઉમેદવાર પુત્રોએ તમંચો બતાવી જાતિ અપમાનિત કર્યાની નોંધાઈ ફરિયાદ. શહેરના ગેલીવાડી વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરવાના મન દુખે ત્રણ શખ્સોએ યુવાનની છાતીએ તમંચો રાખી ટ્રીગર પર આંગળી રાખી જાનથી મારી નાખવાની કોશિશ કરતા રાપર પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ છે. મોટી રવમાં રહેતા ભાણાભાઈ આલાભાઈ ગોહિલે રાપર પોલીસમાં ફરિયાદ લખાવતા જણાવ્યું કે તેઓ ભાજપના કાર્યકર હોવાથી ચૂંટણી અનુસંધાને પંદરમી તારીખે સવારે ગેલીવાડી વિસ્તારમાં પ્રચાર માટે ગયા હતા. જ્યાં હનુમાન શેરીવાળા વાસ પાસે આવ્યા ત્યારે આરોપી મહેશ કરસન ભૂતકોલીએ મારી શેરીમાં કેમ આવ્યા છો તેમ કહેતા ચૂંટણી પ્રચારમાં આવ્યા હોવાનું જણાવતા મહેશે જેમ તેમ શબ્દો કહ્યા હતા. ચૂંટણીનો માહોલ હોવાથી તે અંગે ફરિયાદ કે અરજી કરી ન હતી. બાદમાં સત્તર તારીખ ફરિયાદી ગેલીવાડી શેરી નંબર ચાર પાસે ગયા ત્યારે આરોપી મહેશ તેમજ અશ્વિન કરસન ભૂત અને કિશુ કરસન ભૂત કાળા કલરની ગાડીમાંથી ઉતર્યા અને તમે ચૂંટણીમાં આડાઅવળા થાઓ છો, તમારો વિસ્તાર નથી છતાં અહીં પ્રચાર માટે આવો છો તેમ કહી ફરિયાદીને માર માર્યો હતો. મહેશે દેશી તમંચો કાઢી ફરિયાદીને મારી નાખવાના ઈરાદે છાતીમાં ભરાવી તમંચાના ટ્રીગર પર આંગળી રાખીને કહ્યું, આ ખાલી નથી, આટલી વાર થશે, જો બીજી વાર મારી શેરીમાં આવ્યા તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલે ફરિયાદ થતાં પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.